નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 30 જૂન અને સોમવારને આપણે અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે આજે હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી આપવામાં આવેલ છે. આવનારા દિવસોની અંદર ફરી એકવાર દોસ્તો થઈ જજો તૈયાર, કારણ કે બંગાળના ઉપસાગરમાં હવાનું એક નવું હળવું દબાણ રચાઈ ચૂક્યું છે ને જેને લઈ જાણીશું કે ફરી ગુજરાત રાજ્યની અંદર ક્યારે આવી રહ્યો છે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ. રાજ્યની અંદર દોસ્તો છેલ્લી 24 કલાકની વાત કરીએ તો કેટલાય ભાગોની અંદર, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાતના ભાગોમાં તો ભારે પવન સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. ત્યારે આજે પણ જાણીશું કે રાજ્યના કયા વિસ્તારોની અંદર કેટલા કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાશે. તો બીજી તરફ આવનારા દિવસોને લઈ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી રાજ્યમાં ફરી જળબંબાકારની વરસાદની આગાહીના અત્યારે આપવામાં આવ્યા છે મોટા અનુમાનો. મિત્રો, અરબી સમુદ્રની અંદર જે લો પ્રેશર હતું તે લો પ્રેશરના કારણે દોસ્તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે જે દ્રશ્યો વરસાદના આવી રહ્યા છે જેમાં પણ ભારે પવન ફૂંકાવાના કારણે રાજ્યના કેટલાય ભાગોની અંદર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. અમદાવાદ, વિરમગામ, કડી લાગુના વિસ્તારોથી કચ્છના ભુજ લાગુના વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદના દ્રશ્યો બતાવીશું. તો અત્યારે અરબ સાગરમાં જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમના કારણે તીવ્ર પવનો સૌરાષ્ટ્રના, કચ્છના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં ત્રાટકતા જોવા મળ્યા છે. જાણીશું કેટલા કિલોમીટરની ઝડપનો પવન અને અમુક વિસ્તારોની અંદર તો હજુ પણ ભારે વરસાદની સંભાવના આજે જોવા મળી રહી છે. અને આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. અમે તમને આજના વિડીયોમાં દોસ્તો દરિયાનું રૌદ્ર સ્વરૂપ બતાવીશું, કારણ કે અત્યારે દરિયો ગાંડો તૂર થયો છે ને જેમાં દરિયાની વેળોની થપાટના કારણે પાણી અત્યારે જમીની ભાગો પર આવતું જોવા મળી રહ્યું છે. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને સક્રિય સિસ્ટમો અંગે અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો અત્યારે ખાસ કરીને ગુજરાતના રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપરથી સક્રિય સિસ્ટમના આઉટર ક્લાઉડો ગુજરાત રાજ્યના વાતાવરણમાં જોવા મળી રહ્યા છે. અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો અત્યારે પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના સરહદી, દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતના કેટલાય ભાગોની અંદર વાદળિયું વાતાવરણથી અમે અત્યારે પણ ઘણા પંથકો કે ત્યાં દક્ષિણી ગુજરાતની અંદર હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ સવારે પણ જોવા મળી હતી.
અને હવે પછી ખાસ આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર દોસ્તો અરબી સમુદ્રનીમાંથી આવનારા ભેજવાળા પવનોના કારણે ગુજરાત રાજ્યના આજે જોઈ શકો છો લગભગ તમામ ભાગોની અંદર હળવો તો મધ્યમ તો ભારે વરસાદ જોવા મળી શકે છે. છેલ્લી 24 કલાકની વાત કરવામાં આવે દોસ્તો તો 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાત, કચ્છના, સૌરાષ્ટ્રના તો દરિયાના કાંઠાના ભાગોની અંદર સતત ભારે પવન સાથેના વરસાદી ઝાપટાઓ જોવા મળ્યા. અમદાવાદ, વિરમગામ લાગુના વિસ્તારોમાં 3.5 ઇંચ સુધીનો વરસાદ છેલ્લી 24 કલાકમાં, તો કડીમાં પણ જળબંબાકાર, તો દક્ષિણ ગુજરાતના પણ સુરત, નવસારી, વલસાડથી લઈ મધ્ય ગુજરાતમાં પણ ગઈકાલે વરસાદી માહોલ સતત જોવા મળ્યો છે. ત્યારે હવે પછી દોસ્તો આપણે એ જાણી લઈએ કે આજે હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારનું વરસાદનું એલર્ટ આપ્યું છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો અત્યારે જે લેટેસ્ટ ગુજરાતના આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં તમે જોઈ શકો છો આગામી 7 દિવસની આગાહી ગુજરાત રાજ્યની અંદર વરસાદની આપવામાં આવી, જેમાં 5 જુલાઈ સુધી દોસ્તો ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળે તે પ્રમાણેનું અત્યારે હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. એમાં પણ તમે જોઈ શકો છો વધુ પડતી વરસાદની સંભાવના હવે આજે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર કરવામાં આવી છે. આજે છે 30 જૂન અને જેને લઈને જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના તમામ અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, જેમાં આણંદ, વડોદરા એ લાગુના છોટાઉદેપુર સુધીના પંથકો, તો દક્ષિણી ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, તો સૌરાષ્ટ્રના 3 જિલ્લાની અંદર આજે દોસ્તો ભારે પવન સાથે જોવા મળી શકે વરસાદ. અને જેમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ગીર સોમનાથના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પવનો ફૂંકાવાની સાથે જ ભારે વરસાદનું અત્યારે હવામાન વિભાગે યલો એલર્ટ આપવામાં આવેલ છે. જોકે ગુજરાતના અન્ય કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રનાથી તમામ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ રહેશે, પરંતુ વરસાદનું ભારે એલર્ટ અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આપવામાં આવેલ છે. પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો આજે ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર હળવી મેઘગર્જના સાથેનો હળવો મધ્યમ વરસાદ 30થી 40 કિલોમીટરની ઝડપના પવનો સાથે જોવા મળી શકે છે. તો કચ્છના પણ કાંઠાના અમુક વિસ્તારોની અંદર 40થી 50 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને દોસ્તો તમે 1 જુલાઈનો પણ આગાહીનો અહીં મેપ જોઈ શકો છો, જેમાં ઉત્તર પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અત્યારથી જ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી દેવામાં આવેલ છે.
તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર આજે આવતીકાલ જેમાં પણ 2 જુલાઈ સુધી રાજ્યમાં ઉત્તરી પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત, મધ્યપ્રદેશના સરહદી જે જિલ્લાઓ છે તે ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલ છે. તો 3 તારીખથી તમે આગાહીના મેપમાં જોઈ શકો છો દોસ્તો, વરસાદની ગતિવિધિમાં ફરી ગુજરાત રાજ્યની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. 3 જુલાઈથી રાજ્યની અંદર નવો વરસાદી રાઉન્ડ આવી શકે છે અને રાજ્યમાં ફરી અતિ ભારે વરસાદના એલર્ટ તમે જોઈ શકો છો. અત્યારથી જ ગુજરાત હવામાન વિભાગે ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આપી દીધા છે. તો 4 તારીખના આગાહીના નકશામાં પણ તમે જોઈ શકો, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. તો 5 તારીખે કચ્છ લાગુના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. આમ દોસ્તો, વરસાદનો નવો રાઉન્ડ બંગાળની ખાડીમાંથી 3 જુલાઈ આજુબાજુ શરૂ થશે, જે આપણે મોડલ આધારિત જાણીએ. જેમાં સૌથી પહેલાં તો આપણે એ જાણી લઈએ કે આજે બપોર પછી સાંજ અને રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર કયા તાલુકાઓમાં વિસ્તાર વાઇઝ વરસાદની આગાહી મેળવીએ. તમે દોસ્તો જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો આજે આખા દિવસની અંદર વલસાડ લાગુના વિસ્તારો હોય, બિલીમોરા, તો નવસારી અને સુરતની અંદર ધોધમાર અને ભરૂચ સુધીના ભાગોમાં આજે ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આજે આખો દિવસ દોસ્તો આ રાજ્યના તમામ પંથકોની અંદર સતત વરસાદી માહોલ જોવા મળી શકે. કાળા ડિબાંગ વાદળાઓની સાથે જ દરિયાના કાંઠાના ભાગોમાં ભારે દરિયાના પવનો આવી શકે છે ને જેને જોતા જોઈ શકો સુરત લાગુના વિસ્તારો હોય, જેમાં ગઈકાલ સુરતના માંડવી લાગુના વિસ્તારોની અંદર તો મિત્રો 200 વર્ષ જૂનું વૃક્ષો ધરાશાયી થતાં અફરાતફરી મચી ચૂકી હતી. તો ત્યાં વૃક્ષો અન્ય વિસ્તારોમાં પડવા, વાહનો ઉપર પડવાથી લોકોના આબાદ બચાવ થયાના દ્રશ્યો. ત્યારે આજે પણ ભારે પવન ફૂંકાશે. બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો દોસ્તો, ખેડા, તારાપુર, આણંદ, બોરસદ, વડોદરા, પંચમહાલ, ગોધરાના પંથકોમાં પણ આજે હળવો મધ્યમ ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છના પણ જોઈ શકો છો, અરબી સમુદ્રના ભેજવાળા પવનોના કારણે કાંઠાના ભાગોની અંદર આજે જેમાં વધુ પડતી વધુ સંભાવના જોઈ શકો છો. માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, કંડલા, અખાત આજુબાજુથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં સતત આખો દિવસ આજે ભારે પવન સાથેના વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. તો બપોર સાંજથી રાત્રિની દરમિયાન રાજ્યમાં ફરી વરસાદનું જોર વધી શકે છે અને તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના અમુક સાબરકાંઠા, પાટણ, મહેસાણાના ભાગો હોય તો આ સાથે આજે પણ અમદાવાદના વિરમગામ, કડી, સુરેન્દ્રનગર, મોરબીના છૂટાછવાયા કેટલાય ભાગોની અંદર હળવો મધ્યમ સતત વરસાદી માહોલ જોવા મળી શકે.
વધુમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગોથી લઈ અને મધ્ય ગુજરાતના જેમાં પણ દાહોદ, ગોધરા લાગુના પંથકોની અંદર, આમ સમગ્ર ગુજરાતની અંદર આજે વરસાદનો માહોલ રહેશે, પરંતુ વધુ સંભાવના આજે ઉત્તર લાગુના ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં રહેશે. સૌરાષ્ટ્રની અંદર હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ સતત દરિયાના કાંઠાથી લઈ અને 50 કિલોમીટરની ઝડપના પવનો સાથે અમુક પંથકોની અંદર જોવા મળી શકે છે ભારે વરસાદ. અને જોઈ શકો છો દ્વારકા, પોરબંદર, જામનગર જેની અંદર તો દરિયાની અંદર કરંટ સાથેનો ધોધમાર વરસાદ કાંઠાના ભાગોમાં પડશે. આ સાથે જ દોસ્તો તમે 1 જુલાઈનો આગાહીને લઈને પણ અત્યારે મોડલની અંદર જોઈ શકો તો પહેલી તારીખે ગુજરાતમાં સૌરાષ્ટ્રના ભાગોના અંદરના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ, તો બીજી તરફ જોઈ શકો છો ભાવનગર, બોટાદ, આ સાથે જ અન્ય અમદાવાદ આજુબાજુના પંથકોમાં વરસાદ પડે, પરંતુ તીવ્રતા આજ કરતાં પહેલી તારીખે ઘટે તેવી સંભાવના છે. અને તમે દોસ્તો અત્યારે ભારતીય હવામાન વિભાગની આજની સૌથી મોટી અપડેટ, દક્ષિણીય પશ્ચિમનું ચોમાસું દોસ્તો ભારતના તમામે તમામ રાજ્યોની અંદર ગઈકાલે બેસી ગયું. આપણા ગુજરાત રાજ્યની અંદર 16 જૂનના દિવસે ચોમાસાનું આગમન થયું અને માત્ર 3 દિવસની અંદર જ ગુજરાતના તમામ ભાગોમાં ચોમાસાએ આગમન કરી લીધું અને 16 તારીખથી શરૂ થયેલી વરસાદની ગતિવિધિ આજ 30 જૂન સુધી સતત 15 દિવસથી વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ મિત્રો જુલાઈ મહિનામાં જળ બંબાકાર, ત્યારે આપણે હવે પછી જાણીએ કે રાજ્યમાં વરસાદના વિરામ અને વરાપ ક્યારે મળે. એ પહેલાં અત્યારનું ભારતીય હવામાન વિભાગનું અત્યારનું લેટેસ્ટ સિસ્ટમો અંગેનું બુલેટિન તમે જોઈ શકો છો. તો દોસ્તો ફરી એકવાર થઈ જાઓ તૈયાર, કારણ કે બંગાળના ઉપસાગરમાં જોઈ શકો છો હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી છે કે અત્યારે નવું એક લો પ્રેશર રચાઈ ચૂક્યું છે. આગામી કલાકોની અંદર આ લો પ્રેશર ભારતના મધ્યપ્રદેશ સુધીના ભાગો સુધી આવે તેવી સંભાવના છે અને લેન્ડફોલની પ્રક્રિયા અત્યારે શરૂ થઈ ગઈ છે અને આ સિસ્ટમ અત્યારે ગુજરાતના વાતાવરણ તરફ આવવા પ્રયાણ કરી રહી છે. ત્યારે ગઈકાલે અરબી સમુદ્રની અંદર પણ જે લો પ્રેશર હતું અત્યારે તે રાજસ્થાન અને પાકિસ્તાનના ભાગો તરફ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં નબળી પડી તેવું અત્યારે જાહેર કરવામાં આવ્યું. અને તમે દોસ્તો જોઈ શકો છો બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરનું અહીં લોકેશન છે ને આવનારા દિવસોની અંદર જાણીએ રાજ્યની અંદર કઈ તારીખથી કઈ તારીખ સુધીનો જોવા મળશે વરસાદ, કારણ કે ઉપરા ઉપરી અત્યારે જે લો પ્રેશર જોવા મળ્યું છે ત્યાર પછી પણ બંગાળની ખાડીમાં બનશે નવું એક હવાનું હળવું દબાણ. આના પછીની વરસાદી સિસ્ટમ તો ડિપ્રેશનના લેવલ સુધીની મહાકાય બનશે ને જેમાં ગુજરાત રાજ્યની અંદર જુલાઈ મહિનાનું હવે પછી જાણીએ આગાહી. તો અહીં તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને અત્યારે બાંગ્લાદેશ એ લાગુના પશ્ચિમ બંગાળ, કલકત્તાના ભાગો ઉપર લો પ્રેશર જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશર ધીમે ધીમે આવનારા દિવસોમાં મધ્ય ભારતના ભાગો સુધી આવે તેવી સંભાવના છે.
આ વરસાદી સિસ્ટમ પણ ગુજરાત રાજ્યના વાતાવરણને અસર કરવાની છે, કારણ કે રાજ્યની અંદર જોઈ શકો છો 2 જુલાઈ પછી આ સિસ્ટમના સક્રિય વાદળાઓ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાંથી નવા વરસાદી રાઉન્ડની શરૂઆત કરી દેશે. 3 જુલાઈના તારીખના દિવસોમાં જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમના ભારેથી અતિ ભારે વરસાદો શરૂ થઈ શકે, જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી લઈ મધ્ય ગુજરાત સુધીના ભાગોની અંદર ભારે વરસાદની શરૂઆત 3 તારીખના દિવસે થાય તેવી સંભાવના છે. આગામી દિવસોની અંદર મિત્રો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમના કારણે જેમાં 3 તારીખથી 5 તારીખની વચ્ચે ઉત્તર ગુજરાતના તમામ ભાગોમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે તે પ્રમાણેની સંભાવના છે. આ સિસ્ટમ વધુ ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોને અસર કરશે, પરંતુ ફરી તમે જોઈ શકો છો દોસ્તો 4 અને 5 તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરમાં નવી ઉપરા ઉપરી એક નવી વરસાદી સિસ્ટમ પણ તૈયાર થઈ રહી છે અને જેને લઈ 4 અને 5 તારીખે ઉપરા ઉપરી નવી સિસ્ટમ પણ એ જ સિસ્ટમની પાછળ આવી જશે ને જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર 7 તારીખ આજુબાજુ ફરી વરસાદનો એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે ને જેમાં જળ બંબાકાર થશે, નદીઓમાં પૂર આવે, ઘોડાપૂરની સાથે જ દોસ્તો તમે જોઈ શકો છો અમુક ભાગોની અંદર તો રીતસરના મેઘતાંડવ થશે. એટલે જુલાઈ મહિનાની અંદર 5, 6 અને 7 તારીખ આજુબાજુ નવો જે બંગાળની ખાડીનો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તે સમગ્ર ગુજરાત, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં સાર્વત્રિક પ્રકારનો આવશે રાઉન્ડ. તમે જોઈ શકો 7 તારીખ પછી 8 તારીખે રાજ્યની અંદર એ સિસ્ટમની અસર ઓછી થઈ જાય, વરસાદની તીવ્રતા 8 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર ઓછી થાય તે પ્રમાણેનું અનુમાન છે ને વરસાદ દોસ્તો વિરામ સંપૂર્ણ લે તે પ્રમાણેના અત્યારે કોઈ પણ પ્રકારના મોડલોની અંદર જોવા નથી મળ્યા. સતત ધીમી હળવી વરસાદની ગતિવિધિ તો શરૂ જ રહેશે, પરંતુ 8 તારીખ પછી એક અનુમાન છે કે રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો રહે અને વરાપ જેવો થોડો માહોલ આવી શકે, પરંતુ આ બધા દોસ્તો લાંબા ગાળાના અનુમાનો છે જે મોટા ફેરફારો થતા રહેતા હોય. અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આજની આગાહી જાણીએ. તો દોસ્તો અંબાલાલ પટેલે ખાસ કરીને જે અષાઢી બીજ ગઈ અને જેના લીધે તેમણે આ ચોમાસાનો વર્તારો કાઢ્યો, તો તેમણે કહ્યું કે અષાઢી બીજના દિવસે સાંજે વીજળી થઈ હતી અને વીજળી બીજના દિવસે ચંદ્ર વાદળોમાં ઘેરાયો હતો. આથી આ એક વરસાદના આગામી દિવસોના સારા સંકેતો રહ્યા છે ને જેને લઈને તેમણે દોસ્તો આગાહી આપતા કહ્યું કે જુલાઈ મહિનાની અંદર પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત કેટલાય ભાગોની અંદર ધોધમાર વરસાદ પડશે. 3 જુલાઈની આસપાસ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી તેમણે કરી છે. તો બીજી તરફ આવનારા દિવસોની અંદર અતિ ભારે વરસાદ, જળબંબાકારની સ્થિતિ ગુજરાતમાં આવે તેવી તેમની આગાહી.
તો ઉત્તર ગુજરાતની અંદર પણ ખેડૂતોને વાવેતર મોડું થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી, કારણ કે વરસાદની ગતિવિધિ સતત શરૂ રહે. તો બીજી તરફ 9થી 15 જુલાઈની વચ્ચે પણ અંબાલાલ પટેલે મિત્રો વરસાદની આગાહી કરી છે. તો આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી જાણીએ તો પરેશ ગોસ્વામીએ હવે પછી આવનારા 1થી 2 દિવસ સુધી રાજ્યમાં વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થવાની આગાહીની સાથે જ ફરી જુલાઈ મહિનાની અંદર 2-3 દિવસ બાદ ધોધમાર વરસાદો શરૂ થાય તેવી તેમની આગાહી છે. જોકે વરસાદ બંધ નહીં થાય, સતત ધીમો હળવો વરસાદ તો રાજ્યની અંદર શરૂ જ રહેશે, પરંતુ વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થાય તે પ્રમાણેની તેમની આગાહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને મેઘરાજાના રૌદ્ર સ્વરૂપો જે તારાજીના દ્રશ્યો આવી રહ્યા છે તે બતાવીએ. ગઈકાલ દક્ષિણી ગુજરાતના સુરત લાગુના અમુક પંથકોમાં ભારે પવન સાથેના વરસાદને લઈ મિત્રો કામરેજ લાગુના વિસ્તારોમાં 200 વર્ષ જૂનું વૃક્ષ ધરાશાયી થયું. તો માંડવીનો હાઈવે પણ દોસ્તો વૃક્ષ ધરાશાયી થવાના કારણે બ્લોક થયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે ને તમે જોઈ શકો છો એક વૃક્ષ ફોરવ્હીલ ઉપર પડ્યું હતું ને જેમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો હતો. તો આ સાથે જ આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે મિત્રો તમે જોઈ શકો પાકિસ્તાનમાં પડેલા વરસાદને લઈ પાકિસ્તાનની એક નદીમાં ઘોડાપૂર આવતા અચાનક એક આખો પરિવાર 7 જેટલા લોકો નદીમાં તણાયાના દ્રશ્યો આવી રહ્યા છે સામે. તો બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ અત્યારે ગુજરાતનો દરિયો ગાંડો તૂર થયો છે. ભગવાન શ્રી દ્વારકાધીશના મંદિર ઉપર આ તોફાનને લઈને મિત્રો અડધા સ્તંભ ઉપર ધજા ફરકાવવામાં આવી હતી ને તમે અહીં દમણનો દરિયો જોઈ શકો છો. દમણના દરિયાની વેળો દિવાલો પાર કરીને પાણી રસ્તા ઉપર આવતું જોવા મળ્યું. મેઘરાજા આ સાથે તોફાની દરિયાનું રૌદ્ર સ્વરૂપ તમે જોઈ શકો છો. દમણના દરિયાના ઊંચા મોજા દ્વારકા, પોરબંદરથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ દરિયાના ભાગોમાં અત્યારે